Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તારીખ ઓગણીસમીથી પચીસમી મે સુધી મુક્તજીવન સ્વામી બાપા મહિલા છાત્રાલયમાં સંસ્કૃત પ્રબોધન વર્ગ ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં સમગ્ર સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી સો જેટલા છાત્રો, શિક્ષકો, પ્રબંધકો અને સંસ્કૃત પ્રેમીઓ જોડાયા છે. પાંચ દિવસ બાદ આવતીકાલે આ વર્ગનું સમાપન થવા જઈ રહ્યું છે, ત્યારે ભુજના સ્વામિનારાયણ પ્રસાદી મંદિર દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સંસ્કૃત પ્રેમીઓ જોડાયા હતા. આવતીકાલે સંસ્કૃત વર્ગનો સમાપન સત્ર છે અને આજે સંસ્કૃત પ્રવાસ યોજાયો હતો, જેમાં છ વાગે સ્વામિનારાયણ પ્રસાદી મંદિર ભુજથી સૌ હમીરસર પેન્સર ઓટલા પાસે આવ્યા હતા. ત્યાં પ્રચારાત્મક કાર્યક્રમો સંસ્કૃતમાં કરવામાં આવ્યા હતા. ત્યાંથી પુનઃ નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે સૌ પહોંચ્યા હતા. સૌ સંસ્કૃત પ્રેમીઓ સાથે હોવાથી એક સંસ્કૃતમય વાતાવરણ બન્યું હતું. સંસ્કૃત ભાષાનો પ્રચાર પ્રસાર વધે તેવા હેતુથી સંસ્કૃત પ્રબોધન વર્ગ શરૂ કરાયો હતો, જેના સમાપન પૂર્વે સામાન્ય લોકોને પણ સંસ્કૃત ભાષા પ્રત્યે રસ વધે અને વધુમાં વધુ લોકો સંસ્કૃત ભાષાથી પરિચિત થાય તે માટે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભુજ શહેરમાંથી બહોળી સંખ્યામાં સંસ્કૃત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ માટે કરાયેલા આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા. આવા કાર્યક્રમો સમયાંતરે યોજાતા રહે એવી લાગણી સૌએ વ્યક્ત કરી હતી.
સર્વેભ્યો નમો નમઃ. મમ નામ ડૉક્ટર પંકજભાઈ ઘનશ્યામભાઈ ત્રિવેદી, સંસ્કૃત ભારતી સૌરાષ્ટ્ર પ્રાંતસ્ય મંત્રી અહમસ્મિ. આજે સંસ્કૃત ભારતી જે છે એ સંસ્કૃત ભારતી દ્વારા તારીખ ઓગણીસથી પચીસ દરમિયાન ભુજ નગરની અંદર સંસ્કૃત પ્રબોધન વર્ગ ચલાવી રહ્યા છીએ. અને આ માત્ર ભુજમાં ચાલે છે એવું નહીં, અમારા સમગ્ર ભારત વર્ષની અંદર જેટલા પ્રાંતો છે એ પ્રાંતોની અંદર આ વર્ગો ચાલી રહ્યા છે. સંસ્કૃત ભારતીનો એકસો સાડત્રીસ દેશોની અંદર કામ છે અને એ દેશોમાં પણ અત્યારે પ્રબોધન વર્ગ ચાલી રહ્યા છે. અમારો જે ઉદ્દેશ છે એ એ છે કે આપણી જે મૂળ ભાષા છે, સંસ્કૃત ભાષા છે, એ લોકો સુધી પહોંચે. લોકોના મુખમાંથી જે દિવસે સંસ્કૃત ભાષા અવિરતપણે વહેતી થશે ને તે દિવસે આપણી અંદર રહેલી સુષુપ્ત શક્તિઓ છે એ જાગૃત થશે અને આપણે ખરા અર્થની અંદર આત્મનિર્ભર બનશું. આજે તમે જોયું હશે, તમે બધા અમારી સાથે હતા એટલે તમે જોયું હશે કે સંસ્કૃતની અંદર લોકોએ જે અહીંયા ભાગ લીધો છે એ બધા ગરબા કરતા હતા, ડાન્સ કરતા હતા, ગીતો ગાતા હતા, સ્લોગન બોલતા હતા. હજી આજે રાત્રે પણ અમારો કાર્યક્રમ છે ને એમાં સંસ્કૃત નાટક ને આ બધું છે, બરાબર? તો અમારો ઉદ્દેશ એ જ છે, કોઈને કોઈ રીતે સવારે પાંચ વાગે વર્ગનો પ્રારંભ થાય છે, રાત્રે દસ વાગે વર્ગ પૂરો થાય છે અને સંપૂર્ણ વર્ગ સંસ્કૃત ભાષામાં જ થાય છે. જે લોકો અહીંયા આવ્યા પહેલે દિવસે એ લોકો સંસ્કૃત જાણતા નહોતા, સંસ્કૃતમાં બોલી શકતા નહોતા. આજે છઠ્ઠા દિવસ પછી આપ સૌ જાણો છો, જોવો છો કે નાની બાળકીઓ હોય તો એ પણ સંસ્કૃતની અંદર વાત કરી રહી છે, પોતાનો પરિચય આપી રહી છે. અને એ રીતે અમે ભારતના પ્રત્યેક નગરની અંદર, પ્રત્યેક ગામની અંદર જઈ જઈ સંસ્કૃત ભાષાને રાષ્ટ્રભાષા બને એટલા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. સંસ્કૃત ભાષા ફરીવાર જનભાષા બને એટલા માટે થઈને અમે આ પ્રયત્નો કરી રહ્યા છીએ. આ આ સમગ્ર કાર્યક્રમ છે એ સૌરાષ્ટ્ર પ્રાંતનો છે. સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી અમારા અધ્યક્ષ સેનાપતિજી, જેઓ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના કુલપતિ છે, એ પણ જોડાયેલા છે. આવતીકાલે સવારે આવવાના છે. અમારી જુનાગઢ યુનિવર્સિટી, નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ, જેઓ અમારા ઉપાધ્યક્ષ છે, ડૉક્ટર ચેતન ત્રિવેદી, એ પણ આવવાના છે. અમારા સહમંત્રી ડૉક્ટર લલિત પટેલ, ઉપરાંત અમારા અખિલ ભારતીય અમારા પ્રાંતના જે હા પ્રમુખ છે એ એ પણ અહીંયા વિઠ્ઠલભાઈ વાગડિયા ઉપસ્થિત છે. ભુજ નગરના અધ્યક્ષ અને આપણી કચ્છ યુનિવર્સિટીના સંસ્કૃત વિભાગના વડા ડૉક્ટર કશ્યપ ત્રિવેદી, અમારા વિભાગ સંયોજક એવા અમિત અમિતભાઈ અમિતભાઈ ગોર અને એનું આખું ફેમિલી અત્યારે સંસ્કૃત કુટુંબ છે. આ આ આ જો તમે ગૌરવની વાત છે કે ભુજનગરની અંદર આજે અમે ત્રણથી ચાર કુટુંબ પરિવાર આખે આખા સંસ્કૃત ભાષા બોલતા હોય એવા કર્યા છે. તો એમાંનો એક અમિતભાઈનો પરિવાર છે, મિત્તલબેન છે, આ આ બધા કાર્યકર્તા શિવાનીબેન હોય, પાર્થભાઈ હોય, કેટલા કેટલાના નામ બોલું, કોઈના નામ રહી જાય તો કોઈને એમ થાય કે અમે એટલો પ્રયત્ન કર્યો છતાં અમારા નામ ન રહી ગયા. પણ ભુજનગરના તમામ કાર્યકર્તાઓ અને પૂર્વ કચ્છથી લઈ અને પશ્ચિમ કચ્છ સુધીના તમામ કાર્યકર્તાઓએ તનતોડ મહેનત કરી છે અને એ મહેનતનું પરિણામ આજે અમને જોઈ રહ્યું છે. એટલે હું આ બધા જ કાર્યકર્તાઓનો પણ સંસ્કૃત ભારતી વતી આભાર માનું છું, એના પ્રત્યે ધન્યવાદ પ્રગટ કરું.
જય શ્રી સ્વામિનારાયણ. સાધુ લક્ષ્મણ પ્રકાશદાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ. આજે સંસ્કૃત ભારતી દ્વારા સંસ્કૃત વર્ગ ચાલી રહ્યો છે, એનો આ કાર્યક્રમ છે. આ બધા લોકો સંસ્કૃતના અનુરાગી છે, સંસ્કૃતના પ્રેમી છે, સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી આવેલા છે. સંસ્કૃતના વક્તા અને સંસ્કૃત ભારતી દ્વારા આ એક વર્ગ ચાલ્યો. વર્ગના આજે સંસ્કૃત યાત્રા દિવસ હતો, તો આ બધા લોકો શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા સંસ્કૃત પાઠશાળા ચાલે છે. પ્રસાદી મંદિરે એ સંસ્કૃત પાઠશાળાની મુલાકાત લીધી, મંદિરે ભગવાનના દર્શન કર્યા અને ત્યાંથી સંસ્કૃત યાત્રામાં ચાલતા ચાલતા ભુજમાં આ મહાદેવ નાકે આ ઓટલે આવીને ઊભા રહ્યા છે. સંસ્કૃત ભાષા ભારતની રાષ્ટ્રભાષા છે, ભારતની ઇતિહાસ ભાષા છે, ભારતની સંસ્કૃતિ ભાષા છે. ભાષામાં સંસ્કાર રહેલા છે. ભારતમાં જે ગૌરવ દેખાય છે, ભારતનું જે વૈભવ દેખાય છે, એનો ભાવ અને મૂળ કારણ છે આ સંસ્કૃત ભાષા. સંસ્કૃત ભાષા એટલી સમૃદ્ધ છે ભગવાન વેદ વ્યાસજીથી કરીને આજના લેખકો, કવિઓ પણ આ સંસ્કૃત ભાષાનું વખાણ કરે છે. દુનિયામાં કમ્પ્યુટરના વૈજ્ઞાનિકો પણ સૌથી સરળ સંસ્કૃત ભાષા હોય તો સંસ્કૃત ભાષા કમ્પ્યુટરને માટે છે એવું પણ વૈજ્ઞાનિક રીતે પુરવાર થયું છે. આવી આ સંસ્કૃત ભાષા એને કચ્છની અંદર આટલા લોકો એકત્રિત થઈને અમારી ભાષા સંસ્કૃત ભાષા, ભુજની ભાષા સંસ્કૃત ભાષા આવા સૂત્ર સાથે સંસ્કૃતને અપનાવી રહ્યા છે. એ બતાવે છે કે ભવિષ્યમાં ભુજનું ભવિષ્ય અને સંસ્કૃતનું ભવિષ્ય ઉજળું છે.